બઝર વાગી ચૂક્યો છે અને જ્યારે જ્યારે ગુજરાત ફર્સ્ટમાં બઝર વાગે છે ત્યારે ત્યારે સમજી લેવું કે આવી રહ્યા છે મહત્વપૂર્ણ ખબર. કચ્છમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. પચાસ જેટલી મહિલાઓએ એકત્રિત થઈને પ્રતીક ઉપવાસની શરૂઆત કરી દીધી છે. ધર્મરથ જ્યાં સુધી ફરશે ત્યાં સુધી આ આંદોલન યથાવત રહેશે. માધાપરમાં રાજપૂત ક્ષત્રિય મહિલાઓ દ્વારા વિરોધ હવે પ્રગટ કરવામાં આવી રહ્યો છે.
મારી કોર કમિટીએ જે આહવાન કરેલું છે, વિવિધ જે અમે આપીએ છીએ પ્રતિક ધરણા ને એ બધું, એના ભાગરૂપે અમે પ્રતિક ઉપવાસ ઉપર આજે અહીંયા સમાજવાડીમાં બધા બહેનો બેઠા છીએ. અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આ દરજ્જાના, આ કક્ષાની વ્યક્તિને આટલી નિમ્ન કક્ષાની ટિપ્પણી ન કરવી જોઈએ અને માત્ર રૂપાલા જ નહીં પણ ભાજપ સરકારનો સપોર્ટ પૂરેપૂરો હોય એ સાબિત થાય છે, કારણ કે એક જ નહીં, એના પછીના મંત્રીએ પણ જે રાજા રજવાડાના રાણીઓ માટે, જે મહારાણીઓ માટે જે ટિપ્પણી આપી છે એ ખરેખર માફીને લાયક નથી અને એટલા માટે જ અમારો સમાજ અત્યારે એક થઈ, સમગ્ર ગુજરાતનો સમાજ એક થઈ અને આ લડત આપી રહ્યો છે.